હા, છોટુના ગામડે ફોન આવ્યો આજ. અને ભૂંગળાની એટલી બધી ભીડ છે, હું છોટું જાય તો સારું. એને કહીએ કે હું ગામડે નહીં જાઉં. છોટું.
હા.
વાડીએ હું ખાંજું કામ થઈ ગયું છે?
હા.
આમ ભૂંજરા ભૂંજરા આવે કે નથી આવતા?
બે દિવસ નથી આવ્યા.
નથી આવ્યા ને? તો તારે છે ને, તારા ગામડે ફોન આવ્યો છે.
કેમ?
તારે જવાનું છે ગામડે. ખરાબ છે, હવે કોણ હોય એ તો મેં પૂછ્યું નથી.
તો 12 વાગ્યાની બસમાં વહી જાવ. 12 વાગવા આવ્યા.
હા, તો બહારની બસમાં બે ને પાછો કહેતો આવીએ. હવે આવા નાના નાના વાતમાં ફોન ન કરતા, ત્યાં કામ હોય લાય.
હા.
અહીંયા વા કેટલે કેટલા જગ્યાએ હું પછી પહોંચી ન શકું હજે ખેતરે. હા, તો સારું, આવીએ હવે. અને હું ઠેલીમાં કપડા લેતો જઈએ તારા.
એ
છોટું વાડી વહી આવ્યો જો ગામડે. આ બકરું અહીંયા બાંધતો ગયો. આની કરતા તો ભેં લીધી હોત ને તો સારું. તો ભેં બાંધી હોય તો એમ તો થાય કે મૂછીને ખીલે ભેં બાંધી, બકરું બાંધી. એટલે આ શેડા નકરા ઉડાડે. આ શાળામાં વાંધો જ આ બકરાનો. આ કોકને છે ને હોઠાડવું જોઈએ મારે. લે, એટલે આ અહીંયા ક્યાં આ છોટું ને બરોબર હતી, ત્યાંથી ત્યારે દૂધ લઈને તો આવતો, અહીંયા લઈને આવ્યો. કેતો તો એલા કે ભેં બાંધ, ભેં બાંધ, તે બકરું બાંધીને બેઠો. અને મારે ક્યાંક પધરાવી જોહે હવે.
આ હું છે?
હા હા,
ભેં લેવા?
ભેં લાવ્યો ને.
રૂબી રૂપાળી મસ્ત છે હો પણ.
એમ
હા.
એમ તો ભાઈ શીંગડે ને બીંગડે ને રૂપાળી તો છે જ.
પણ એના શિંગડા કેમ નથી?
બોડી છે, બોડી.
બોડી જ છે.
હા, નવ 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 સુંદરી.
આઈ હારું કા? હા, હારું કા? મારે તો નહીં.
મારે ને શીંગડા બીંગડા નહીં નહીં.
શિંગડા રોજ મારે તો નહીં.
અને પૂંછડે ને પગે પગે ચારે પગ ધોયેલા છે.
હા, મન મોઈ હો. મસ્તીના છે હો પણ.
નવ સુંદરી.
હા. આ મારશે નહીં ને?
મારે બારે થોડી.
હા.
કેમ મન મોહું લાગે તમારું?
હા. આ તો દરડે મન મોયા છે. મુખી પૂછી લાય. આ મુખી, અમારે ભેંસ લેવી જ છે.
હા, ભેંસ લેવી છે એમને?
હા. મસ્ત ને છે હો પણ.
એમને
હા.
એલા આ તો ખુશકી બાબુ બકરી ને ભેંસ હે લેને 10,000ની બકરી લાખમાં ઠોકું. મેં ક્યાં શોખ કરી ભેંસ એક બકરી.
મુખી આવ.
હા,
શું કરવાનો છો?
કાંઈ નહીં, હું એમ વિચારું છું કે વેચી દઉં કે ન વેચું એમ.
પછી દેવાની ને.
પૈસા આવે તો દેવાની છે આપડે.
આ મુખી, કેટલામાં દેવાની છે?
હા. કેટલામાં દેવી એમ?
હા.
મારે તો 1,10,000 આવે ને ત્યાં સુધી દઈ દેવી છે.
આ મુખી, થોડાક ઓછા રાખો, ઘરના છે હો.
તારે જ લેવી છે?
હા, મારે જ લેવાની છે.
તો લાખ રૂપિયામાં દઈ દેવી છે હવે તારે લેવી તો.
ના.
હા, ઘરે ને ઘરે ચા પાણી નું તો રે.
હા, ચા પાણી રે હો. તો હું છે ને મારા મારા ભાઈ પૈસા લેતો આવું, ત્યાં એને હંગરેલા હોય.
હા. હા, તો માણસ ને લેતા આવો ને દોરી જાવ, બીજું હું.
આમ બે આવી આવું.
હા.
હા, ફટાફટ આવ્યું હો.
હા, આવો જાવ તો લ્યો. હા, ઠુસકી બાબાને ખબર ન પડે કે બકરી છે. વેસાઈ ગઈ લે. હવે આવે તો સારું, મેં સમજીને ગયો તો છે.
આ પિસ્તા દાદા ક્યાં ગયા છે? ખેતર ન જાય એમના અંદર. ક્યાં વહી ગયા તા હવારના?
આ મુખી ઓલે બેઠો તો ભેંસ લેવા.
હે? તો લાવ ને, તમે ક્યાં કઈ લાવો?
હા.
આપણે નીકળી ગયું.
આપણે લેવાની છે.
કેદી?
આ શક્તિ એ નથી.
એ થોડાક દી જાવ.
ઈ પાસે છે, એને મેં પૂછ્યું છે એને કીધું દેવાની છે.
હા. તો તારે લેવા જવાનું?
આ લેવા જાય છે, હું પૈસા લેવા આવ્યો.
પૈસા લેવા આવ્યા?
હા.
હાલો હાલો, લઈ આવીએ.
લે લે પૈસા.
પૈસા લેતો આવો. પણ તમે રાખી કેટલામાં ઈ તો કયો?
લાખ રૂપિયા.
લાખ રૂપિયામાં? તો સારું છે ને.
આ મુશ્કેલી છે હો.
મારતી નથી ને પછી પાછું મારે નીંદ કરવાની હોય.
હા, મુખી પૂછ્યું, એ બિલકુલ નહીં.
એમ. એમ તો એક કામ કરો, આ પૈસા લેતો જાઓ ને તમે જાઓ, હું અહીં નીણ વાટ નાખું, નીણ તો નથી આપણે ત્યાં એવું કરું ત્યાં તમે જાઓ ને મૂકીને કહેજો પાછા મેકઅપ આવે.
હા, ખીલા ને એવું નહીં. હો.
હા, તે જાઓ દાદા, આમ લઈ આવો. હાલો. હા, હવે ચા પીવા મળશે.
એટલે તું તો જો એવો આવ્યો તરત પાછો.
હા, રસ્તો હવે કોણ જો પૈસા પૂરા છે હો.
હે, લાખ રૂપિયા છે?
હા હા.
જોઈ લઉં.
લઈ લો, લઈ લો, મારી પાસે વિશ્વાસ રાખો.
એટલે માલ છે, પછી પાછું બીજી વાર આ માલ નું કઈ કોઈ આપી ન દે.
લે જો ને, કોથળી ખુલી જ ગઈ છે.
ખુલી ગઈ પણ એ જે હવા ભરીને લેવો હોય તો.
કેના પૂરા?
એક, બે, ત્રણ, હા, લાખ રૂપિયા થઈ ગયા.
હા, તો હવે આને લઈ જાઓ.
તો તું તારા માણસને લઈને ન આવ્યો અરે.
એને છે ને નીંદ લેવા બેઠ લીધું અને પછી ખીલા નાખવા પડશે ને.
હા, ખીલા નાખવા પડે.
હા.
હા તે.
તમે તો આવો હવે.
હા, તે હું આવું, હાલો. સારું છે, એનું માણસ ન આવે, એને ખબર પડી જતા આને નહીં આટા છે તુલસી બાબાને.
છોડી લઉં હો મુખી.
હા, એ છોડી લો ને, હું વાંચી દોરાવું, હાલો.
હાલ હાલો મુખી.
હાલો, હા, આગળ હાકો જ કરે રાય બાય થોપો એની ઓલી મોરી થોપી લ્યો.
હા, મોરી પછી. હાલો હાલો, બસ તો.
હે.
હે ભાઈ, એ કાન પકડી લીધો હોય ને કઠણ એમાં એ મારે નહીં.
કરો ને.
હા, હું
આ તમારી દેહે મને માર્યું.
તમે એમ તો હાકો તો એ ધક નો મેલી.
હા, હવે આ હાલ હાલ.
હાસુ જ હોય ને, તમને ક્યાં કઈ ખબર પડે, માલ નો રાખ્યા હોય ને એટલે.
હા, આ વાહ વાહ બાબા, આ બાબા.
પગ દઈ દીધો ને માથે. હા, પછી મણની ભે પગ માથે દઈ દે, પગ ફાડી નાખે. હવે તમે ન્યાય રહો, હું હાંકતો આવું એકલો. હાલો. હા ભાઈ, લેતો આવ્યો હું.
હા, હા, ઓલી છેડીએ.
ન્યા દાવ દો ઓલ પા હાકું. હા,
હાલ હાલ.
તમે પાછા મારતા નહીં, હાસવજો તમે.
હા, હાસુ.
બા અહીંયા કિલો નાખ્યો છે બસ.
હા, બંધ.
હા, એ તો બંધ દો હું.
આમને બંધ થઈ જાય.
હે, એ તમારો માણા નો બંધ દે.
હા, ઈ બંધ. હવે જાહે તો નહીં ને?
હે, એ હવે તમારા ખેતરમાં જાય તો જાય, મને ન ખબર હોય કઈ.
જાહે તો નહીં ને કઈ? માં તો હું છે ખડ ખાહે.
હા, તે હવે હું અહીં બેહું.
તમે કેટલા વાગે દો?
હે, 100 વાગે દોન ટાણું છે.
કેટલા વાગે દો? 6 વાગે.
100 વાગે સવારમાં 100 વાગે
સવારમાં? 6 વાગે.
વેલા દોઈ.
હા, આવી ગયો ને.
લાવ્યા એમ ને?
હા હા, તું કેમ મસ્ત છે ને?
આવડે આ ભેંસ છે. ભેંસ તો સારી.
હા, તે સારું, હું જાઉં હવે.
તમારી ભેંસ છે?
એ ને આવ્યા હતા, અમે સોટું વાડીએ બાંધતા ને જ લેતા આવ્યા હતા. હું કંટાળી ગયો, સોટું વહી ગયો છે તે દઈ ગયો.
હે મુખી, આ તે તો લોટકી લાગે ભેંસ.
હા, ખાધે પીધે લોટકી પૂરેપૂરી છે.
એમ અમારે એમ થઈ ગઈ છે, પૈસા દન પડે છે, માપનું થઈ ગયું.
હા, હાઈડ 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 હરખી થઈ ગઈ.
હા હા, દર્દી થઈ ગઈ.
આગળ એને 25 મણ નો પગ માથે મેક્યો, પૂછો ને
હા.
હા, ઓ આમ તો જો, આ તો દવાખાને જવું પડશે.
લાશરા કાઢ નાખ્યો.
હે,
હો,
સારું, તો હું જાઉં વાડીએ, કોઈ નહીં.
જવું છે?
હા, હવે હું જાઉં.
બેહો ને તો ચા પાણી પીને જાય. એવું કરવું છે?
હા.
એ હારું લ્યો, એ ધોકો અમારો છે, એ મેકતા જાઓ. હા, આ ભેંસ નીવી નીવી છે, વટક છે તો પાછા અમે શું કરીશું?
હા, જો લેવા ને.
હા હો, લાવ્યા હો બાકી કોને
હવે છે ને 6 વાગે દોવાની છે.
બસ 100 વાગવા જ આવ્યા છે. હું ઓલું લેતો આવું લોટો, પેલા લોટે દોઈ.
લોટો લેતો દોઈને. હા હા,
હા હા, લ્યો હું લેતો હો. પેલા એક લોટો, લોટો આમ તો આપણે પેલા પી જવાનો છે.
હા,
હું લેતો આવું.
જા જા. મસ્તની ભેં આવી ગઈ હો પણ. હાય લેરા, હાય લે વીડિયો જોઈ લો ને.
જો જો દાદા, આમ જાણો. હા, દોઈ લેવાનું ને.
તો ફોટો ને પછી ઉભો રે.
ભાઈ હવે એમાં હું પડખે ઉભી હા હોય છે જો બિચારી. હા
આ ખબરા
હા,
એને કેટલા આસળ હોય?
એને ક્યાં
આને તો બે જ છે.
દાદા, આ બકરી છે. હા, બોડી બકરી છે આ તો.
હા,
લે, લાખ રૂપિયા લઈ ગયા.
કઈ હું તમે ક્યાંય જોવો નહીં, નામ લઈને લઈ આવો.
જોઈ લેવી કામ.
લાખ રૂપિયા, 10,000 ની બકરી તમને લાખ રૂપિયામાં આપી દીધી.
રૂપિયા લઈ ગયા.
કઈ
એક દોઈ તો લેવી. એ હા. હા,
પણ એ દાદા, આ તો મારે છે દાદા.
હે?
હા,
શું લગાડ્યું?
તો એ તાણ બાણ દેતા છે.
હે?
હા હા,
આમ તો ક્યાંથી લેવા જતી તમે?
તાણ ક્યાં છે? આપણે જોવાની તો તે જ છે. હા, હું તો પકડી રાખું કાન.
લીલા જા.
હવે કડી કમો દાદા, પાટલો એક તો લઈ ગયો.
શું છે? હા,
દોવા હું નો દે આગળ જો બધું. બસ બસ, હવે નહીં નડે. ત્યાં તમે ઉભા રહ્યો. હા, આમ નહીં જોવા દે દાદા, કોઈ નથી ઉપર નહીં.
લે ઉભો રે.
હા, જો અહીં ઉભો. જો દાદા, આજકાલ દોવા દે હો. દોવા નથી દેતી.
આ દોવા તો ન્યા ધોકો મારે.
પછી એમ નહીં દોવા દે.
ધોકો મારે તો રોજ દવા દે જો દૂધી ઢોળ નાખી.
હા, પાછું જુઓ, પાછું જુઓ, એક આશ્રમ છે. જો કાન પકડી રાખો, કાન.
કાન પકડે.
પણ આ તમે કે તો તે હા શું દાદા, ભેંસ છે તો પાડી દે છે.
લે લે.
બકરી કેવી છે
મને બકરી કેમ બેસ છે?
દાદા?
શું છે?
હવે છે ને મને એવું લાગે છે આ ભૂખી છે. ભૂખી વાડી બાંધી છે ને, આને હું પેલા ધરવી દઉં.
હા
તમે લાવ ખાટલા જઈને આરામ કરો, ઝૂંપડે જાય.
હા.
હું આગળ ધરવી પછી વાત કરું તમને.
એ હારું.
એ આની આમ
有人。
એ દાદા, એને હું નીર ખવડાવું ને પર આની કાલા કાઢે એવો.
એ હા.
આગળ ફેરવી દો હો, તમે પોરો ખાઈ લો.
એ હા. એલાને મારમાં લાખ રૂપિયા દીધા દોવાની છે. હું કી જાહે.
પછી ઉઠી ઉઠી ગઈ હવે.
એ દોવા દે હે આગા. તું ખાય પછી ક્યાંથી દોવા દે?
કયું ની દોવા નથી દેતી. એ દાદા, હવે દોવા દે, કળશો લેતા આવો.
શું છે? એ હા.
હવે દોવા દેવું જ પડે. મારે તો આમ જો ઊભો
કંટાળી ગયો.
ભરી લેવાનું છે આખો.
હા હા.
જો હાલો, હા, એ આપણે બે પી દઉં.
પછી તારે પી જવાનું.
દોવો તો ખરા પેલા, પછી પીવી ને.
ઓય બાપા.
દાદા, હું થયું?
આ તે તો છે ને આ ધોકા મારી મારીને મહુકી નાખી. હવે દોવાય નહીં દે, મારું લાખ રૂપિયાનું પાણી ફેરવી નાખ્યું.
આ ઠોકા મારવી તો બહુ પી જાય.
હા.
તે પણ રોવો છો હું કામ હવે?
લાખ રૂપિયા દીધા.
તે પણ પેલા રોવાય ને, એકલા ડાયા થઈને લઈ આવે હાથે હરખમાં હરખમાં.
મને થોડી ખબર
રૂડી રૂપાળી, રૂડી રૂડી રૂપાળી
મને થોડી ખબર એ દોવા નહીં દે. આ મુખી આપણને છેતરી ગયા.
છેતરી જ ગયા ને.